તો જો મેં મસ્ત એવી આ ઢીંગલીનું ફ્રોક સીવી તૈયાર કર્યું છે ડબલ ઝાલર વાળું. તમે રહેવા દ્યો હવે, પાછું બપોરે ઘરે જ આવવું છે.
ઓલી ઢીંગલી કીધી, બે ઢીંગલા.
હા, મને ખબર છે, કોઈ નહીં દે જમવા. યા મહેમાન આવ્યા. જો ઘેરે ઇન્ડોરે ને બેસતા દાખલો પડે ને ઇન્ડોરે હુતા જો.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને તારીખ છે આજે અઢાર છ બે હજાર ચોવીસ ને મંગળવાર. ને અંજુ રમે છે રમકડે, ઢીંગલિયુંથી રમે અત્યારે. બોલો,
હું નાની હતી ત્યારે રમી નહોતી, તે અત્યારે રમી લઉં. તો જો મેં મસ્ત એવી આ ઢીંગલીનું ફ્રોક સીવી તૈયાર કર્યું છે ડબલ ઝાલર વાળું. જો કેવું લાગે છે તમને જરૂરથી બધા કમેન્ટમાં કહેજો, અને પછી હું કેવી લાગુ છું એ પણ જરૂરથી કમેન્ટમાં કહેજો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા અને હું પણ છે ને અડધી અધૂરી તૈયાર થઈ ગઈ. હજી વાળ ઓરાવાના બાકી છે, પણ આજે મેં છે ને છ વર્ષ પછી આ સાડી પહેરી છે. ધારાના જન્મ વખતે લાડવામાં આ સાડી આવી હતી, આજે આ પહેરવાનો વારો આવ્યો છે. અને આમાં મોટા મોટા પેચ હતા, એ મને નહોતા ગમતા એટલે એ બધા કાઢી નાખ્યા, એટલે મસ્ત એવું સિમ્પલ એવું કાઠું તૈયાર થઈ ગયું છે. તો આ સાડી કેવી લાગે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આજે છે ભીમી અગિયારસ, તો એમ લાગે છે કે આ તહેવાર છે એવું નહીં
આજ આજ એમ લાગે કે ભીમી ગ્યાસ દેખાણી.
દેખાણી દેખાણી, કેમ કે ઘરની સાફ સફાઈમાં અને ઘરના કામમાં એટલી વ્યસ્ત રહું.
હમ
કે મારા ઉપર ધ્યાન દેવાતું જ નથી, કે એમ ન થાય કે હું તૈયાર થાઉં માથું મોટું કરીને કે નવા કપડાં પહેરું, કેમ કે કામ કામ ને કામ. તો અત્યારે ઘરના બધા વાસી કામ પતાઈ ગયા.
અત્યારે તો તૈયાર થાય તો ગરમી પાછા ગરમી વાળા થઈ જાય.
હા, દસ મિનિટ દસ મિનિટમાં તો બધું રેડી થઈ જાય. એટલે તો અત્યારે તૈયાર થવાનું કે સાડી પહેરવાનું કે કોઈ નવા કપડાં પહેરવાનું મન જ ન થાય. અત્યારે તો ખુલતા ઢીલા ઢાલા કપડાં હોય ને એવા પહેરવા ગમે ને એમ થાય કે એને પંખો કે કુલર ચાલુ રાખીને ત્યાં બેસી જાય, બસ બીજું કઈ કામ નથી કરવું. નહીં સાહેબ, પણ મજબૂરી છે, ઘરના કામે કરવા પડે, તો મારા સિવાય તો કોણ કરશે ઘરના કામ?
હમ
તો હાલો, વાત ઘણી બધી થઈ ગઈ છે, તો મારે થોડીક વાર રહીને પછી છે ને આ બીજા બેનનું ફ્રોક સીવવાનું છે, કેમ કે આનું સીવવું તો આ બેન રિસાઈ ને એટલે આનું ફ્રોક સીવવાનું છે. આનું લોંગ ફ્રોક સીવવું હતું તો બહુ લોંગ થઈ ગયું. તારાએ કીધું કે લોંગ ફ્રોક બનાવજે, પણ જે આ સરસ લાગે છે ને એવું આ નથી લાગતું. તો હવે આવું જ સેમ આ સીવીને તૈયાર કરવાનું છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનું અમારી આ બે ઢીંગલી માટે કમેન્ટ કરીને જશો કે તમને કેવી લાગી અને હું કેવી લાગુ છું એ તો ખાસ કરીને કહેજો. તો મળીએ થોડીક વાર.
કે ઢીંગલી સારી લાગે ખબર છે?
આ ત્રણમાંથી કઈ ઢીંગલી સારી લાગે?
વચલી વચ્ચેની લાલ સાડી વાળી ઢીંગલી જેવી જ છે તું હો. હાવ.
હા, રહેવા દ્યો.
હા હા, લાગે ઢીંગલી જેવી જ તું.
હા, એ તો આટ નાની છે. સાહેબ છે ને એક એક પોઈન્ટ બોલે તો મને ખબર પડી જાય કે હું કહેવા માંગે છે. તમે હવે તો સમજવા માંડ્યા હશો સાહેબની ભાષા, કેમ કે એના ભેગા જે રહી ને ચાર છ મહિના એટલે ખબર પડી જાય કે સાહેબ હું કહે છે. સમજાય એને સમજાય, નહીંતર બધાને ઉપરથી જાય. તો હાલો, વાત નથી કરવી, મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, સાહેબને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો સાહેબ તૈયાર થઈ ગયા છે, જાય છે દુકાને. અને હવે મારે છે ને આ સિલાઈનું કામ કરવાનું છે ને સરગવાની શીંગુનો પાવડર બનાવવાનો છે. બે ત્રણ દિવસ ત્યાં છે ને લઈને રાખી છે અને હુકાઈ ગઈ છે, તેનો પાવડર કરીને તૈયાર કરી લો. પછી ટાઈમ મળશે, નવરા આવીશું ને તો બનાવવાની છે વ્હાઈટું, કેમ કે ફ્રી ટાઈમમાં આપણે આ જ કામ કરવાનું. અને હું તમને એક વસ્તુ બતાવું, બોલીએ તો સાહેબ. જો કાલે રાતના મેં છે ને બે વાગે મહેંદી કરી હતી. નીંદર આવતી નહોતી આવતી મને, રાતના નીંદર નહોતી આવતી ને કોણ પડ્યો હતો ને તો પછી મોબાઈલની લાઇટ કરીને ઇન્દોરે બેસીને મસ્ત મહેંદી કરી. ધારા હોઈ ગઈ હતી, ધારા જાગતી હોય ને તો મહેંદી ન કરવા દે. અને એ સવારે મને કહેતી હતી, લે તે મહેંદી કરી. તો હાલો, મહેંદીનો કલર કેવો આવ્યો એ પણ મને કહેજો અને કેવી લાગી મહેંદી. હજી તો સાંજ પડશે પડશે ને તો એકદમ કાળી ચટક થઈ જાય, કાશે કલર મસ્ત આવી જાય.
હા હાલો
તો હાલો, હવે સાહેબને દુકાને જવું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઢીંગલીઓ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય શ્રી કૃષ્ણ.
તમે રહેવા દ્યો હવે, પાછું બપોરે ઘરે જ આવવું છે.
ઓલી ઢીંગલી કીધું, બે ઢીંગલા.
હા, મને ખબર છે કોઈ નહીં દે જમવા, એ આ ઢીંગલી જ આપશે જમવા.
જો તું કબૂલ કર્યું ને, કબૂલ કર્યું ને.
તમે આઈતે કરીને બોલાવો.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો આવજો. હું ખરેખર ગાડી ભૂલી ગયો.
ન હોય ને સાહેબ ગાડી ભૂલી આવ્યા, બોલો.
હા,
ન હોય ને ક્યાં? હા સાહેબ અત્યારમાં વાણંદની દુકાને ગાડી ભૂલીને આવતા રહ્યા, દાઢી કરાવવા ગયા હતા. વાહ,
વાળાની દુકાન નથી કે ઓલા લીવર હરખું કરવા દઈએ એવો
જવજી તો ખોટું ન બોલતા હોય તો જવું ખબર પડી ગઈ ને કે આ માણસ કેટલું ખોટું બોલે. આ છઠ્ઠીમાં સાચું રોયાય નહીં તો મને તો લાગે જ ને, કેમ કે તમે હાલતા વસ્તુ ભૂલી જાઓ, ફોન ભૂલાઈ જાય, ચાવી ભૂલાઈ જાય, ક્યારેક ક્યારેક તો પૈસાનું પાકીટ ભૂલીને વયા જાવ છો.
કેવું આ ચડી જાય.
તો તમે કહો તો હું માની જ લઉં ને બને વારા.
હા, એવું બને.
સારું હાલો તો તમે બધા મને કહેજો કે સાહેબ કેટલું સાચું બોલે ને કેટલું ખોટું બોલે, કમેન્ટમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું તો રગે રગે ખોટો હો.
હા સારું હાલો તો મળ્યા, જય માતા.
હાલો, જય માતાજી.
ફ્રેન્ડ ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યાનો અને સરગવાન સિંગુનો પાવડર બનીને થઈ ગયો છે તૈયાર. તો આટલો પાવડર બનીને તૈયાર થયો છે. તો હવે આને થોડીક વાર રહેવા દો, પછી કાચની બરણીમાં ભરી અને રાખી દઈશ. તો હાલો હવે છે ને ઢીંગલીનું ફ્રોક સીવવાનું છે, એ ફટાફટ સીવી લઉં. એટલામાં તો ધારાને સ્કૂલે તેડવાનો ટાઈમ થઈ જશે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો. ધારા સ્કૂલેથી આવી ગઈ. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આવી હાથ પગ મોઢું ધોઈ કપડાં બદલાવીને સીધી જ એની છે ને ઢીંગલી લીધી છે. બે ઢીંગલીના ફ્રોક થઈ ગયા છે મસ્ત. ખુશ?
હા.
તો હવે કઈ નથી સીવવાનું ને?
નહીં.
ઘણા દિવસથી આ લોહી પીતી હતી ફ્રોક સીવવા ફ્રોક સીવવા. તો હાલો ફાઇનલી ફ્રોક સીવાઈ ગયા અને પહેરાઈ ગયા કા બેન?
હમ.
અને અત્યારે જો વાતાવરણમાં છે ને પલટો આવી ગયો છે એકદમ, છે ને વાદળા થઈ ગયા છે, એટલે કંઈ નક્કી ન કહેવાય ક્યારે વરસાદ આવે. એટલે મેં છે ને બધા કપડાં દોરીએથી ઉતારી અને સ્ટેન્ડમાં સૂકવી દીધા છે, કેમ કે અત્યારે હવે છે ને કપડાં આ વાતાવરણમાં સુકાવા બહુ કઠણ છે અને નક્કી ન હોય ક્યારે વરસાદ દાબડે. અને હું માથું મોટું કરીને તૈયાર થઈ ગઈ છું. હવે સાહેબ આવે ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જશના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા એકનો અને સાહેબ દુકાનેથી આવી ગયા છે, તો બસ હવે અમે નીકળીએ. સીધ જવાનું છે સાહેબ આજે.
આજે જો અંજુના મોઢા પર એટલી હરખ હરખ છે ને એટલે વાત જવા દે, એટલે તમે વર્તી ગયા છો. એના ભાઈને ત્યાં અગિયારસ કરવા જવાનું છે આજે.
હરખ તો હોય જ ને. અને લગ્ન પછી હું પહેલી વખત અગિયારસ કરવા મારા ભાઈની ઘરે જઈશ. આમ તો આજથી વીસ વર્ષ પહેલા મારા મમ્મી ને પપ્પા હયાત હતા ને ત્યારે એક વખત પહેલી અગિયારસ કરવા ગઈ હતી, એ પછી હું ક્યારેય અગિયારસ કરવા ગઈ જ નથી. અને એ વયા ગયા પછી આ પહેલી વખત મારી છે અગિયારસ ભાઈની ઘરે, તો ભાઈની ઘરે અગિયારસ કરવા જવાનું છે. તો પિયરમાં જવાનું હોય અને ત્યાંથી આમંત્રણ આવ્યું હોય તો કોને હરખનું હોય, તમે બધા મને કમેન્ટમાં કહેજો. મને તો એટલી ખુશી થાય ને કેમ કે વીસ વર્ષ પછી. હાલો હવે
હાલો હાલો, મને ગરમી થાય. હાલો તો અંજુ, મને ગરમી થાય, ઉતાવળ નથી જ રીતે.
તમારે ક્યાંથી ઉતાવળ હોય? તમને આમંત્રણ છે જમવાનું, મને એકને નહીં.
હાલો હાલો
દીકરી જમાઈ બેયને તેડાવ્યા અગિયારસ કરવા, મને એકને નથી તેડાવ્યા.
હાલો હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
પછી ટાઈમે જમવાનું ટાણે જઈને બેસવાનું.
હાલો,
તો હાલો હવે છે ને કપિલભાઈ ઘરે જઈને જ મળ્યા, અને પિયર જવાની ખુશી તો કંઈક અલગ જ હોય. તો હાલો મળ્યા ત્યાં જઈને. હાલો કપિલભાઈ ઘરે પહોંચી ગયા. ગામમાં ને ગામમાં હોય ને એટલે ટાણે પહોંચી, આના કરતા બાર ગામ રહેતા હોય ને તો સારું. એક દી અગાઉ તો અગિયારસ કરવા આવી. મહેમાન આવ્યા. એ એ ખોલો
તારા બંધ કર્યું.
કડિયો ખોલો.
ધારા તો પણ
હટી જા.
હું તો આને સરપ્રાઈઝ દેવાની.
હું સપડાઈશ દેવાની હતી. આ હા, આ જય શ્રી કૃષ્ણ ગોરધનભાઈ.
જય શ્રી કૃષ્ણ. કોઈ નતું.
લે મહેમાન આવ્યા ને ઘેર કોઈ નથી, સીધ ગયા બધા. ગોરધન
એક વાર રસોઈ કરે.
રસોઈ કરે. વર્ષા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ મહેમાન પોહાય ગામમાં ને ગામમાં હોય ને એટલે આ ઉપાધિ થાય કરતા બાર ગામ હોય ને તો સારું. વર્ષા એક દી અગાઉ આવીએ તો ખરી નહીં.
ઓલા કલર.
હાલો અડધી રસોઈ તો વર્ષાએ બનાવી લીધી છે, બસ હવે પૂરી બનાવે છે. તો હાલો હવે થોડીક મદદ કરીએ. અને આ બાજુ છે ને ઢારિયાનું કામ હાલે છે. જો આ બાજુ ઢારિયું બનાવે. કપિલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી ભાઈ. જો આજ તો બંધાણા હો વાદળા, આમ તો જો પવન પડી ગયો છે એટલે હવે આજ હાઈન લગીમાં વરસાદ થઈ જાય એવું લાગે. થઈ જાય તો થઈ જાય ને, થાહે જ હવે ક્યાં જાહે. તો હાલો હવે વાતું નથી કરવી. અને અમારા ભવ્યભાઈ ગયા છે સ્કૂલે, એને છે બપોરની સ્કૂલ, એટલે એ આવશે છેક સાંજે સાડા પાંચ વાગે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ગયા તા? તમે વહેલા છૂટી જાવ હમણાં કા? હે આજ નાસ્તામાં શું હતું?
ઓલા ઓલા ભાગ હતા
ભાગ એટલે કંઈક નામ તો હોય ને ભાગનું.
કુરકુરિયાના દીકરી
એવું આપે? કુરકુરિયા આપે?
હવે
હે ગુરદન, કુરકુરિયા આપે તો તો મારે કઈ લાવવું તાર નિશાળે. હે કુરકુરિયા કુરકુરિયા.
હું કઈ
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો.
પાંચ
બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધા બપોરા કરવા. બપોરામાં છે રસ, પૂરી, રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, મમરી અને ચીબડાનું કાચું, અને આમાં છે ઘરની ઠંડી ઠંડી છાશ.
મારે બે દુકાન કંઈક કાઢી જાય. આપણે આપણા વાળામાં કાઢવું પડે ને, આપણે મહેનત કરી એ લોકો આવ્યા
તો આ છે અમારા આજ બપોરનું મેનુ. તો જે અમારા બચ્ચા પાલટી બેસી ગઈ જમવા. હાલો હવે સાહેબ,
એ લઈને અત્યારે સાત હજાર મારી ત્રણ દુકાન
કપિલ હાલો હાલો.
હા, રેતીમાં
તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી
એમાં શું કહેવાનું એ એનો
ઓછા થયા પૈસા, પૈસા ઓછા થયા.
મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
રેટ.
પાછા
હા, જે કાંઈ સો રૂપિયા કઈ કઈ મૂકવાનું હોય તો મૂકી દો.
એટલે જમાડવાના ને દક્ષિણા દેવાની.
હા, એ સો બ્રાહ્મણ ને એક સોની.
વાહ રે વાહ, સાંભળ્યું કપિલ?
હા,
પેલા જમી તો લ્યો, તમને આગળ દક્ષિણા આપવાની છે. જો ઓલું ઢારિયાનું કામ તમારે પાસે જ કરાવવાનું છે સાહેબ.
હમ હમ
પછી હાંજે તમે કહો ને એટલી દક્ષિણા તમને દેવી હો.
મારે ગરમ જ છે રાજ.
હાલો ફ્રેન્ડ, સાહેબને છે ને અત્યારે વધારે ખવાઈ ગયું છે. તો પણ મેં કીધું તો ખરી, આ ગાયું છોડો, એને આ ઢારિયામાં બાંધો, ત્યાંથી લઈને અહીંયા બાંધો, ગાયું પાવ, કેટલું કામ છે. જો આ ઢારિયું બનાવવાનું છે, ફટાફટ વર્ગી જાવ એટલે કંટાળો જ ન આવે.
એનો જ કંટાળો વધારે આવે.
કામ ચોર છો, કામ ચોર.
નહીં, કોઈક કામ કરતું હોય તો કંટાળો આવે મને.
એટલે બોલો, હવે આની દવા ક્યાં લેવા જવી? તમારી પાસે હોય તો બધા કહેજો કમેન્ટમાં ક્યાં મળે એ. હા, કંટાળાની દવા.
હમ
જો ઘેરે ઇન્ડોરે ને બેસતા દાખલો પડે ને ઇન્ડોરે હુતા જો.
ખાટલો ખાટલો નહીં ને કઈ પોતું મારજો બસ.
જો તમારી બેન તમને કે ખાટલો લઈ લ્યો. જો તમારે વરસાદ કેવું જવું જી, અમને ન કહે કે હા અંજુબેન ખાટલે બેહો, જી બાજુ પાણી વરતું હોય એ બાજુ વરે ને. વાહ, કાંઈ વાંધો નહીં, તમારો ટાઈમ છે અત્યારે.
ચટણી ચાખવાની હે,
એ તમારે બેન ભાઈ બેન ચાખવાનું છે, મારે નહીં. અમે બેન ભાઈ બે તીખું ખાતા જ નથી. તમને બધો હવા જોઈએ, તીખું ને તમ તમ તું ચટકારા વાળું એટલે ખાવ. સારું હાલો.
ચાખીને કઈ કઈ તો કરીને સાચું.
હા, જો ઢગલો વાસણ પડ્યા છે ને તડકો આવી ગયો. એક બાજુ વાદળા થતા આવે છે ને એક બાજુ તડકો છે. તો હાલો, આ બધા હવે ટાયા માયાને ફેરવવા જો છે તડકેથી. વર્ષા એ કામ કરે ને હું ફટાફટ એટલા વાસણ ઉટકી નાખું, પછી મળીએ.
ગોરધન ઓછી કુદે અહીં ફુવાડ.
હા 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 હા, મહારાજાનું સિંહાસન આવી ગયું, આવી જાઓ. જોજો આવી આસ્તા વાસ્તા તો સાહેબ તમારી કોણ કરે એ મને કયો તો. તમને કહું, જો જવાબ એ નહીં દેવો.
હા,
હવે આનાથી માન સન્માન કેવા હોય?
મેં ક્યાં કીધું કાંઈ?
આયા જો પાંચ ઉપર પંખો ફરે, તમારા હાટું મારા ભાઈએ તાત્કાલિક પંખો ફિટ કરી દીધો, ખાટલા ભરાવીને તૈયાર કરી લીધા, તોય તમને કંટાળો આવે.
તું વાતું કરતો એની અંદર આવે.
જો મારો દીકરો હોશીકું લઈ આવ્યો, એક રજાઈ દઈ દે તાર ફુવાને, ઠંડી લાગે.
બસ બે ઓછી કાઢ જોઈએ બસ મારે.
સારું હાલો તો મળ્યા.
ખાંડ જ સસ્તા મળી હતી.
ખબર થઈ છે, પછી ડાયાબિટીસ થઈ જાય.
હાલો હાલો,
સારું હાલો,
આવવાનું નામ નથી લેતા. પોણા ત્રણ વાગ્યાનો વાહ પડ્યો તે સાડા ત્રણ વાગ્યા આવ્યો.
તમે નીંદર કરી લીધી, હું ઘડીક વાર બેઠી હતી, તમારે ખોટ વહી ગઈ. સારું હાલો, સાડા ત્રણ વાગી ગયા છે, જાય.
હાલો હાલો
હાલો આવજો હર્ષા. એ ગોરધનભાઈ આવજો.
હાલો, પ્લેન ટાઈમ છે છે પોણા ચાર વાગ્યાનો. હરખાતા અને દાંત કાઢતા કાઢતા ગયા હતા અને હવે ઉદાસ ચહેરો થઈ ગયો. આવું પડતું હતું ને દાખલો કરતા હતા.
કઈ કઈ ઉદાસ નથી, જો આટલી મોટી ચહેરા ઉપર સ્માઈલ છે. લાગે તમને કે હું ઉદાસ છું એમ? હું તો ડબલ ખુશ છું. આજે હું અગિયારસ કરવા ગઈ હતી, ભાઈ નહીં કરે.
હમ બે દી રોકાણા હોત તો
બોલો બોલો.
એટલે ભાઈને એમ થાય કે આમ બે દી રોકાણા.
મેં કીધું તો તમે તમે જ ખુદામાં આગળ બોલ્યા કે પોણા ત્રણ વાગ્યાનો અંજુને કહો કે હાલ ઘરે હાલ ઘરે, તમને ઘર સાંભળ્યું. મને તો કદાચ બે દી નહીં દસ દી ગયો તો હું રોકાઉં, મને કઈ વાંધો જ નથી. પણ તમારા રોટલાનું જ થાય ને મેન વાત હતી.
એમ ઘેરે આવતા રહે તો ફોન કરે કે હવે મને તેડી જાઓ, એટલે મારે તને કહેવું પડે કે હાલ ભેગા.
હમ જોયું ને, આ ગામમાં પિયરિયું ગામમાં સાસરિયું છે ને એટલે વાંધો નથી સાહેબ. આગળ જો બપોરે ગયા ને બે કલાકમાં જઈને આવતા રહ્યા. આગળ છેટે પલ્લે હોત ને કે એક દી પૂગતા થાય, એક દી રોકાય, પછી એક દી આવીએ, ત્રણ ચાર દી બગડે, ખીચો હળવો થાય ને તો તમને ખબર પડે. ખરેખર તો છે ને એવું જ હોવું જોઈએ, તો જ તમને ખબર પડે. તમારે બધાને શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી.